દર્શક મિત્રો, આજકાલ સોશિયલ મીડિયામાં વારંવાર ભ્રષ્ટાચારી પોલીસ કર્મી કે સરકારી અધિકારીના વિડીયો વાયરલ થતા હોય છે ને અને ભ્રષ્ટાચારી તત્વોને તંત્ર સસ્પેન્ડ કરતું હોય છે, પરંતુ ઘણી વખત આવા વિડીયો ઉતારવા જનારને ખરાબ અનુભવો થતા હોય છે. ઘણી કચેરીઓમાં બોર્ડ લગાવેલા હોય છે કે અહીં વિડીયો રેકોર્ડિંગ કરવું મનાય છે, પરંતુ મિત્રો, તમે જાણો છો કે સરકારી કચેરીમાં કે અન્ય કોઈ જગ્યાએ ભ્રષ્ટાચારને ઉઘાડા પાડવા ફોટા પાડતા કે રેકોર્ડિંગ કરતા બળજબરીપૂર્વક રોકવામાં આવે તો તે ગુનો બને છે કે કેમ? આપને હું જણાવી દઉં કે રોડ રસ્તા ઉપર કે સરકારી કચેરીમાં કે અન્ય કોઈ જગ્યાએ મોબાઈલથી વિડીયો ન ઉતારી શકાય એવો કોઈ કાયદો ભારતમાં કે ગુજરાતમાં બન્યો જ નથી. જેવી રીતે રજિસ્ટર્ડ અને નોન રજિસ્ટર્ડ મીડિયા દરેક જાહેર પ્રવૃત્તિઓનો વિડીયો રેકોર્ડિંગ કરી શકે છે, એવી જ રીતે દેશને કર ચૂકવતો દરેક નાગરિક જે છે તે સરકારની કોઈ પણ પ્રવૃત્તિનું રેકોર્ડિંગ કરી શકે છે. બંધારણની કલમ 19 મુજબ દરેક નાગરિકોનો વાણી અભિવ્યક્તિ સ્વાતંત્ર્યનો હક છે. જ્યાં ખોટું થતું હોય, જ્યાં તમારી સાથે અન્યાય થતો હોય, ત્યાં તમે બિંદાસ્ત રેકોર્ડિંગ કરી શકો છો. જો તમને રેકોર્ડિંગ કરતા બળજબરીપૂર્વક રોકવામાં આવે તો એ આઈપીસી કલમ 323, 350 મુજબ ફોજદારી ગુનો બને છે. અગત્યના સરકારી સંસ્થાનો જેવા કે ઇસરો, અણુમથક, સીબીઆઈ, હાઈકોર્ટ છે વગેરેની અંદર કે બહારથી વિડીયો કરવો ગુનો બને છે. બાકી કોઈ પણ જાહેર રોડ ઉપર બનતી કોઈ પણ સરકારી કાર્યવાહી કે અન્ય બાબતનો વિડીયો ઉતારવો એ કાયદેસર રીતે ગુનો નથી. કોઈ સરકારી વ્યક્તિ તમને વિડીયો બનાવતા રોકે તો એને પૂછવાનું, કયા કાયદા પ્રમાણે હું આ વિડીયો ન ઉતારી શકું, કઈ કલમ મુજબ વિડીયો કરવાની મનાઈ છે? અને બીજું કે કોઈ સરકારી વ્યક્તિ ખોટું કરતું હોય તો તેની સાથે વાતચીત કર્યા વગર કે તેને સ્પર્શ કર્યા વગર દૂર ઊભા રહીને વિડીયો કરવો એ સરકારી કામમાં અડચણ જ નથી. આપણે કોઈ પણ સરકારી કર્મચારીની જાહેર ફરજનું અવલોકન કરવાનો અધિકાર ધરાવીએ છે. રેકોર્ડિંગ કરશો તો પોલીસ બોલાવીશ અથવા તો ફરજમાં રૂકાવટ કરી એવી બધી જ ધમકીઓથી આપણે ડરવું જોઈએ નહીં અને તે અધિકારી વિરુદ્ધ ઉપરી અધિકારી સમક્ષ ફરિયાદ કરવી જોઈએ, જેથી ભ્રષ્ટાચાર મુક્ત ભારતમાં આપણે સહયોગી બની શકીએ. ડર કે આગે જીત હે, તો જાગૃત નાગરિક બનો અને કાયદાથી ડરો નહીં, ભ્રષ્ટાચારીને પકડો. તો આવી જ રસપ્રદ ટોપિક સાથે ફરી મળીશું. નમસ્કાર.